Ahmedabad જિલ્લાના બારેજામાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. ચોરોએ એક સાથે સોળથી વધારે દુકાનોના તાળા તોડી હાથફેરો કરી ગયા છે. આસપાસની અલગ અલગ દુકાનોને નિશાન બનાવી લાખોની ચોરી કરી ફરાર થયા છે. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં ચોર ચોરી કરતા નજરે જોવા મળી રહ્યા છે. આ ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ દોડતી થઈ છે. બારેજામાં આવેલા એક કોમ્પ્લેક્સમાં બુકાનીધારી ત્રણ ચોરો ત્રાટક્યા હતા. મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ દુકાનોના શટર તૂટ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટના મામલે પોલીસ ફરિયાદ કરતા પોલીસે ફરિયાદના આધારે સીસીટીવીની તપાસ કરી ચોરોને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી છે. લોકો વહેલી સવારે દુકાનના તાળા તૂટેલા જોઈને લોકોએ પોલીસને તાત્કાલિક જાણ કરી હતી. ચોરોએ એક સાથે સોળથી વધારે દુકાનોના તાળા તોડી હાથફેરો કરી ગયા છે. આ ઘટના અંગે ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. Chirag Soni, Divyang News, Ahmedabad.